વાંસદા તાલુકામાં જાતિના દાખલા માટે લોકોને પડતી હાલાકી તેમજ વારંવાર ખાવા પડતા ધક્કાને લઈને વાંસદા તાલુકા સરપંચ એસોસિએશન દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. હાલમાં ધોરણ 10 અને 12ના પરિણામો આવ્યા બાદ ઉચ્ચ અભ્યાસ માટે તેમજ શાળામાં પ્રવેશ મેળવવા માટે જાતિનો દાખલો જરૂરી હોય, જેના માટે તાલુકા સેવા સદન વાંસદા ખાતે મોટી સંખ્યામાં જાતિના દાખલા કઢાવવા માટે દૂર દૂરથી ગરીબ આદિવાસી સમાજના લોકો આવતા હોય છે. ત્યારે મામલતદાર કચેરીમાં દાખલા કઢાવવા આવતા લોકો પાસે પેઢીનામામાં જેટલા નામ હોય, જેમાં કાકા કુટુંબના પણ એલસી મંગાવવામાં આવે છે અને જો ભણેલા ન હોય તો અભણનો દાખલો મંગાવવામાં આવે છે, જેને લઈ આદિવાસી પરિવારોએ અનેક ધક્કા ખાવા પડે છે. જેને લઈ આજરોજ વાંસદા તાલુકા સરપંચ એસોસિએશન દ્વારા વાંસદા મામલતદારને એક આવેદનપત્ર આપી જેનો પણ જાતિનો દાખલો કાઢવાનો થતો હોય એના સીધી લીટીના જે વારસદારોના જ ડોક્યુમેન્ટ મંગાવવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી હતી. તો બીજી તરફ વાંસદાના છેવાડાના ગામોમાંથી દાખલા કઢાવવા આવતા આદિવાસી સમાજના લોકો માટે કચેરી ખાતે કોઈ પણ જાતની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવતી નથી. ધોમધખતા તાપમાં કલાકો સુધી ઊભા રહેવાની સાથે પીવાના પાણીની પણ કોઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી. ત્યારે દાખલા કઢાવવા આવતા લોકોને કોઈ પણ જાતની તકલીફ ન પડે અને તેમને તમામ સુવિધાઓ આપવામાં આવે તેવી માંગ પણ વાંસદા તાલુકા કોંગ્રેસ પ્રમુખ દ્વારા કરવામાં આવી હતી.
આજે આદિવાસી સમાજ માટે પોતાના જાતિનો દાખલો કઢાવવો ખૂબ મુશ્કેલ બની ગયું છે. એમાં એટલા બધા પુરાવા હોય છે કે એમના 10 દિવસ જેટલા બગડી જાય છે અને કચેરીઓમાં જાય છે તો લોકો સવારથી લઈને સાંજ સુધી લાઇનમાં ઊભા રહે છે, પણ દાખલાનું કામ પતતું નથી અને કચેરીઓમાં કોઈપણ જાતની સુવિધાઓ નથી હોતી. નથી પીવાનું પાણી હોય છે કે નથી ગરમી માટે કંઈ બીજી સુવિધા હોય છે. માટે સરકારને મારે વિનંતી છે કે આદિવાસી સમાજના લોકોને જાતિના દાખલા કઢાવવા માટે પૂરતી સુવિધાઓ ઊભી કરે, મંડપ પાડી આપે, પાણીની સુવિધા કરી આપે અને આજના આધુનિક ભારતમાં જો એમનાથી કચેરીમાં નહીં પહોંચી વળાતું હોય તો શાળાઓમાં કે પંચાયતમાં એની સુવિધા કરી આપવા વિનંતી.
સંવાદદાતા Harsh Gamit, bureau report, NTC News, Vansda.